Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકાના કડવા પાટીદાર સમાજ ખાતે રૂપિયા પંદર કરોડના ખર્ચે નવનિર્મિત ઉમા અતિથિ ભવન બેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે માં ઉમિયાના જ્યોતિરત્નો છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ અને ભવનના નિર્માણના યોગદાન આપનાર દાતાઓનો સન્માન સહિતના ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તો કાર્યક્રમમાં સીદર ઉમિયા માતાજી મંદિરના પ્રમુખ મુકલેશભાઈ ઉકાણીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ઊંઝા, સીદસર અને ઘાટીલા ઉમિયા માતાજી સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તો સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા અને ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણી સહિત તાલાલા, વેરાવળ, મળિયા પંથકના કડવા પાટીદાર સમાજના આગેવાનો તેમજ તાલાલા તાલુકાના વિવિધ ગામો અને શહેરના મોટી સંખ્યાના સમાજના સભ્યો હાજર રહ્યા હતા. ત્યારે ઉદ્ઘાટક સુરેશભાઈ રાઘવજીભાઈ જાવિયા સહિતના આગેવાનો કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. સમાજના ટ્રસ્ટી ધીરુભાઈ મકવાણાએ સ્વાગત પ્રવચનમાં ઓગણીસો બ્યાસીમાં સ્થાપિત થયેલા સમાજની પ્રગતિ વર્ણવી હતી. તો આ પ્રસંગે પાટીદાર સમાજના કુલદેવીમાં ઉમિયા માતાજીની સમૂહ આરતી કરાઈ હતી, જેમાં સમાજની દીકરીઓએ આરતી ઉતારીને સ્વાગત ગીત રજૂ કર્યું હતું. તો રૂપિયા એક પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર થયેલા ઓગણીસ એસી રૂમ ધરાવતા નવમા ઉમિયા અતિથિ ભવન બેનું લોકાર્પણ મુખ્ય દાતા સુરેશભાઈ રાઘવજીભાઈ જાવિયા અને તેમના પરિવારના હસ્તે કરવામાં આવ્યું હતું. તો સમાજ માટે ભૂમિદાન આપનારા દાતાઓ અને ભવન માટે દાન આપનારા દાતાઓનું મોમેન્ટો આપી શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમનું સંચાલન હિતેન્દ્ર કાલરિયા અને શિક્ષક રાજેશભાઈ જુલાસના દ્વારા કરાયું હતું. તો પ્રમુખ કેટી કમાણીએ તમામ લોકો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. તો આ કાર્યક્રમ બાદ સમૂહ પ્રસાદનો સમાજના તમામ લોકોએ લાભ પણ લીધો હતો. Bureau report, Pakko Gujarat.